Hello guys, Jay gurudev. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. અત્યારે અમે આવ્યા છે, પ્રોગ્રામ છે અમારા ગુરુનો, શાકાહારી રેલી કાઢી છે, શાકાહારીનો પ્રચાર કરે છે ત્યાં. તો ગાઈસ, ઘણા લાંબા ટાઈમ પછી આજે વ્લોગ બનાવું છું. તો તમે જોઈ શકો છો, મોર્નિંગનો ટાઈમ છે, બધા પોતપોતાનો બિસ્તરો મૂકે છે અત્યારે. હવે થોડીક વારમાં નાસ્તો બાસ્તો કરીને શાકાહારી પ્રચાર માટે નીકળી જઈશું. અને પ્રોગ્રામ છે કાલ સુધી, એટલે કે ઉત્તરાયણ સુધી.
નદીમાં નાવા જવાનું.
હા, અમારો રુદ્રો નદીમાં નાવાનો છે.
કુદીન કુદીન.
તો આ બાજુ જોઈને બોલ ને.
કુદીન કુદીન.
મેં નદીમાં નાવા જવાનું છે, કૂદી કૂદીને કે ને બોલ લે.
મેં નદીમાં નાવા જવાનું છે, કુદીન કુદીન.
હા, કૂદીન કૂદીન નાવાના છે રુદ્ર. તમે જોવાના હોય તો જોજો. હા, મોર્નિંગના વાગ્યા છે 5 અને બધા નાહી ધોઈને બેસી ગયા છે. બધાને ઠંડી લાગી છે એટલે બધા છાના માના બેસી રહેલા છે. તો ગાઈસ, અત્યારે પ્રચાર માટે નીકળવાના છે, શાકાહારી પ્રચાર માટે. તો મંડપ છોડીને મૂકવાનું કામ ચાલે છે અને અમારા રુદ્રકુમાર અને એના પપ્પાને ઠંડી લાગી છે તો ધ્રુજિયા કરે છે. રુદ્રને એના પપ્પાને બહુ ઠંડી લાગી ગયેલી છે.
તો હવે આરતી ભારતી કરીને હવે પ્રચાર માટે નીકળી ગયા છે.
જાત જાતના ફળો, શાકભાજી, અનાજ બનાવ્યા છે. અંડા જેવો અશુદ્ધ આહાર છોડો, શાકાહાર. ભયંકર બીમારી આવી રહી છે ભાઈઓ તથા બહેનો. કોરોના તો એક ઝલક હતી, કોરોના તો એક ઝલક હતી, એવી અનેક બીમારીઓ આગળ.
ટેમ્પામાં રહેવાનું તારે અહીંયા હું કરાવું તારો નાચ? હે, અહીંયા નાસ્તો છે નાની ગાડી પર.
બરે Jay gurudev પ્રભુ કા Jay gurudev, Jay gurudev. શાકાહારી રહેના હૈ. મસ્ત
મછલી માંસ
શાક સબ્જી દૂધ મલાઈ. Jay gurudev.
શાક સબ્જી
તારા જેવું ભલું છે.
શાકાહારી હો જાઓ ભાઈ,
શાકાહારી હો જાઓ ભાઈ, બીમારી સે બચ જાઓગે, બીમારી સે બચ જાઓગે.
बीमारी से बच जाओगे, हो जाएगी आफत भारी, हो जाएगी आफत भारी। ગાઈસ, અમે રેલીમાંથી આવી ગયા છે અને રાત્રિ રોકાણ છે અમારું તાપી કિનારે. તો તાપી કિનારાનો ફૂલ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. ફૂલ વિડીયો બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં.